નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપ સૌની સિયારી ચેનલ GUJRATI SAHITYA WITH NIKUNJ YouTube ચેનલમાં. હું નિકુંજ પરમાર આપ સૌનું તહેદિલથી સ્વાગત કરું છું. તો મિત્રો, આજના વિડીયોમાં આપણે વાત કરવાના છીએ આંગણવાડી બાબતે, એટલે કે મિત્રો ICDS હેઠળ કામ કરેલી બહેનો માટે, મહિલા અને બાળ વિકાસ સાથે જોડાયેલી બહેનો માટે, તેમના માટે આ વિડીયો ઉપયોગી બનશે મિત્રો. તો તેના વિશે વિસ્તૃતમાં ચર્ચા કરીશું. આંગણવાડી 2025માં માનદ વેતન નવી યાદી જાહેર કરે, એટલે મિત્રો નવી યાદી બાબતે એક મહત્વની અપડેટ મળી રહી છે. કેટલો પગાર વધશે, કયા રાજ્યમાં કેટલો કેટલો પગાર વધશે, તો તેના વિશે આપણે વિડીયોમાં ચર્ચા કરીશું. ચર્ચા કરતા પહેલાં આજે ચેનલ પર એટલે કે વોટ્સઅપ ચેનલ, ટેલિગ્રામ બંને બનાવે છે, લિંક પર ડિસ્ક્રિપ્શન મૂકું છું, ઓપ્શન જોઈન થઈ જજો. તમને આ ચેનલ પર Aangwadi bharti, Anganwadi news, આંગણવાડી પગાર બાબતે, આંગણવાડી માનદ વેતન બાબતે, અન્યથા આંગણવાડી બાબતે કોઈ અપડેટ આવે, હરેક અપડેટ આપણે આ ચેનલમાં પ્રોવાઈડ કરવામાં આવશે. આપણે આ ચેનલને સબસ્ક્રાઈબ કરીને બેલ આઇકન બટન દબાવવાનું ભૂલશો. ચાલો જાણીએ વિગતવાર માહિતી. તો મિત્રો, સૌપ્રથમ તો જે યોજના છે આ છે આંગણવાડી માનવ વૃદ્ધિ યોજના 2025ની છે. આંગણવાડી સન્માન વધારો યોજના, એટલે કે મિત્રો સન્માન વધારો યોજના 2025 હેઠળ વિવિધ રાજ્ય સરકારે આંગણવાડી કાર્યકર અને સહાયકોને માનવ વેતનમાં વધારો કર્યો છે. આંગણવાડી કાર્યકરોના જીવન ધોરણ સુધારવા અને તેમના કાર્યોને ઓળખવા માટે યોજના શરૂ કરવામાં આવી છે. તો મિત્રો, શું છે આ યોજના નામ? આંગણવાડી માનવ વૃદ્ધિ યોજના 2025. લાભાર્થી આંગણવાડી કાર્યકર મદદનીશો. ઉદ્દેશ્ય આંગણવાડી કાર્યકરો જીવન ધોરણમાં સુધારો. અસરકારક તારીખ જાન્યુઆરી 2025માં. ને મિત્રો, દેશો લાભનો પ્રકાર છે માસિક માનવ વેતન વધારો. અમલીકરણ એજન્સી રાજ્ય સરકારો. તમામ કાર્યકરો, આંગણવાડી કાર્યકરો અને મદદનીશો અરજી પ્રક્રિયા છે સ્વ લાગુ, કોઈ એપ્લિકેશનની જરૂર પણ નથી અહીંયા. તો મિત્રો, ત્યારબાદ વિવિધ રાજ્યોમાં પગાર વધારો તમે જોઈ શકો છો. જુદા જુદા રાજ્યમાં આંગણવાડી કાર્યકરો, સહાયકો માનવ વેતન અલગ અલગ વધારો કર્યો છે. તો ચાલો જાણીએ આપણે કયા કયા રાજ્યમાં કેટલો પગાર વધ્યો છે. ઓડિશા પગાર વધારોમાં ઓડિશા સરકાર આંગણવાડી કાર્યકરોનું માસિક મહેતાનું 7,500 રૂપિયા વધારીને રૂપિયા 10,000 રૂપિયા મિત્રો કરવામાં આવે છે. તો મિની આંગણવાડીનું માસિક 5,375 વધારીને 7,250 રૂપિયા વધારો કરવામાં આવ્યો છે. હરિયાણા સરકાર આંગણવાડી કાર્યકરોને હેલ્પર માનવ વેતન 750 વધારીને, તમે જોઈ શકો છો, હરિયાણા હાઈકોર્ટ આંગણવાડી હેલ્પર માનવ 700 રૂપિયા વધારીને 400 રૂપિયા કર્યું છે. તો મિત્રો, પશ્ચિમ બંગાળના પગાર વધારોમાં પશ્ચિમ બંગાળ આંગણવાડી કાર્યકરોનું માસિક મહેતાનું 8,250થી મિત્રો 9,000 રૂપિયા કરવામાં આવી છે. તમે જોઈ શકો છો કે આમાં પશ્ચિમ બંગાળમાં પહેલાં કાર્યક્રમ માસિક મહેતાનું 8,250 હતું, હવે 9,000 રૂપિયા કરવામાં આવ્યું છે. તો કેન્દ્ર સરકારના આશા આંગણવાડી વર્કરોના માનવ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે, જેના કારણે હવે આ વખત દર મહિને 15,000 રૂપિયાથી વધુ મળશે. યોજના મહત્વ બાબતે જોઈ લઈએ કે મિત્રો, યોજના માનવ વૃદ્ધિ યોજના 2025માં ઘણા મહત્વપૂર્ણ બાબત છે કે સોરી મિત્રો, આંગણવાડી સશક્તિકરણ, માનવ વેતન વધારો થવાથી કામદારો આર્થિક રીતે મજબૂત બનશે. કાર્યપ્રેરણા, ઉચ્ચ માનવ વેતન કામદારોનું માનવ વધારશે અને તેમના કાર્ય પ્રત્યે વધુ સમર્પિત થશે. બહેતર સેવા ગુણવત્તા, આર્થિક સુરક્ષા, કામગીરીની સુરક્ષા, કર્મચારીઓના તેમની સેવાની ગુણવત્તા સુધારવા માટે સક્ષમ બનાવશે. ગ્રામીણ આરોગ્ય સુધારો, પ્રેરિત કામદારો ગ્રામીણ આરોગ્ય સેવાનો વધુ સારો સુધારો કરશે. સામાજિક સન્માન, ઉચ્ચ માનવ વેતન કામદારો સન્માન વધારશે.
ભારતના આરોગ્ય પોષણ કાર્યક્રમ આશા અને આંગણવાડી કાર્યકરોની ભૂમિકા અત્યંત મહત્વપૂર્ણ છે. કામદારોના સમુદાય સરકારી આરોગ્ય સેવાઓની વચ્ચે મહત્વની કડી તરીકે કામ કરે છે. જોકે આ કામદાર ઓછા માનવ વેતન સમસ્યા ઘણા સમયથી ચાલી રહી છે. 2018માં વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ આશાના આંગણવાડી કાર્યકરોના માનદ વેતનમાં વધારો કરવાની જાહેરાત કરી છે. તે સમયે આશા વર્કરોને આપવામાં આવતા નિયમિત પ્રોત્સાહન બમણા કરવામાં આવે છે. વધુમાં તેમને પ્રધાનમંત્રી જીવન જ્યોતિ વીમા યોજના અને પ્રધાનમંત્રી યોજના કરવામાં આવી છે. સાથે ત્રીજી મહત્વની વાત છે કે મિત્રો, કામદાર તેમની મહત્વ માટે યોગદાન વળતર આપવું જોઈએ. ચોથી મહત્વની બાબત છે આરોગ્ય ક્ષેત્રે કામ કરતી મહિલાઓને આર્થિક રીતે સશક્ત કરવા. પાંચમી મહત્વની બાબત છે ગ્રામીણ આરોગ્ય સેવાઓને સુધારો કરીને એકંદર આરોગ્ય સૂચકાંકો સુધારો કરવા. તો મિત્રો, આંગણવાડી માનવ વૃદ્ધિ યોજના 2025 પાત્રતા: હાલમાં કાર્યરત આંગણવાડી કાર્યકર મદદનીશો, ન્યૂનતમ એક વર્ષનો કાર્ય અનુભવ હોવો જોઈએ. અને મિત્રો, આ યોજના આપને લાગુ થાય છે તેથી કોઈ વિશેષ એપ્લિકેશન જરૂર નથી. તમામ પાત્ર આંગણવાડી કાર્યકરોની મદદગારોને આ યોજના આપને લાભાર્થી બનશે. તો કામદારો તેમના વિભાગોનો સંપર્ક તેમની પાત્ર પુષ્ટિ કરવી જોઈએ. જો તમે લાયકાત ધરાવતા હો તો તમે મિત્રો 100% યોજનાનો લાભ મેળવી લેવો જોઈએ. તો મિત્રો, આ તે મારી. Thank you very much watching video. જય હિન્દ, જય ભારત.